ભાઈઓ, અત્યારે વાગ્યા છે સવારના 4 અને અમે 2 વાગ્યાના નીકળ્યા છીએ અંબાજી જવા માટે, બરોબર. અમે 4 જણા નીકળ્યા છીએ અને વરસાદ આવતો તો ખતરનાક એકદમ, એટલે અમે વાઘ જેવા થઈ નીકળ્યા છીએ. તમે જોઈ શકો છો વિડીયોની અંદર. અને અમારી ચેનલ ઉપર બધાએ તમને અંબાજી જવા સુધીના બધા વિડીયો બતાવશું ને જો અંદર મોબાઈલ લઈ જવા દેતા હશે તો તેના દર્શન પણ કરાવશું. તો તમે વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને વ્લોગ બધાએ અમારે જોજો. બાકી જો મોટો વ્લોગ પણ એક મૂકવાનો છું જે 2 દિવસ ચડી આવશે અને શોર્ટ વ્લોગ પણ આવશે જે આજથી જ મૂકવાનું ચાલુ કરું છું, હાલથી જ, બરોબર. તો બોલો, તમે કોઈ બોલવાનું ખરું?
જય અંબે, જય અંબે, જય અંબે.
હા, જય અંબે. ચલો આગળ આગળ જઈને દાડો ઉગો એટલે બીજો એક વ્લોગ બનાવીને તમારા માટે મૂકી દઈએ. ભાઈઓ, અમે અંબાજી જતા હતા અને વાટમાં જોયું કે મોકેશ્વર ડેમના ગેટ ચાલુ છું, તો અમે તમને બતાવીએ, તમે વિડીયોમાં બન્યા રહો, બરોબર. અને બીજા આગળ વ્લોગ જોવા માટે કેમ્પ પણ બધાએ બતાવશું, તો તમારે વિડીયોમાં બન્યું રહેવું પડશે, વ્લોગ જોવા પડશે. અને જુઓ તો એ આ કેટલા ગેટ ચાલુ છું, એક જ ચાલુ હોય ગેટ તો, પણ પોણી ખતરનાક હેડ એમ. જો વિડીયોની અંદર જો અમે આ બધા પાછળ આવીએ, અમે જોવા જઈએ છીએ બધા. જો આટલું પોણી હેડે છે, જોઈ લો. બાકી વરસાદ રાતે થયો તો થોડો ઘણો, એટલે આવતું છે પાણી. અને પેલા થોડા ઝઘડા બી હોય છે એટલે શેટા ઊભા રહ્યા. હા હા. તો ચાલો બીજો આગળનો વ્લોગ બનાવીએ. તો આ અંબાજી બાજુ જઈને જોઈ લો પાણી કે કેટલું હેડે એ. તો વિડીયોમાં જય અંબે લખી કાઢજો અને વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ જરૂરથી કરી દેજો. ભાઈઓ, આપણે પહોંચી ગયા છીએ મુમનવાસથી આગળ નીકળી જાય છીએ, બરોબર, આપણા અંધારીવાળા રોડ ઉપર. અને ફાઇનલ તમે પબ્લિક જોઈ શકો છો કે કેટલી માત્રામાં પબ્લિક અહીંયા હેડે છે. તો ફટાફટ જેના કોઈને આપવું હોય આપણે અંબાજી, એ ફટાફટ આવી જજો. અને જુઓ પાછળ પણ પબ્લિક બહુ જ માત્રામાં આવે છે. અને આગળ કેમ્પમાં જઈને તમને બતાવીએ તો કેવા કેમ્પ વધેલા છે અને તો કેવું વાતાવરણ છે, તો તમે બ્લોગમાં બન્યા રહેજો. ભાઈઓ, અમે પહોંચી ગયા છીએ મોટાથી આગળ અને વરસાદ ખતરનાક આવતો હતો એટલા માટે ફેરથી વાઘ જેવા ત્યાં હેડ્યા છીએ. તો તમે બ્લોગ આ રીતે જોતા જ રહો અને લાઈકો બાઈકો કરતા રહો, એટલે તમારા માટે બ્લોગ લાવતો રહો, બરોબર. જો કે વરસાદ એકદમ ખતરનાક આવે છે, જુઓ. બાકી અમે એકલા જ વાઘ જેવા ત્યાં હેડ્યા છીએ અને બીજો પાણ કોઈ રેઇનકોટ છે ને એટલે બધા એમને જ હેડ્યા છે. તો બ્લોગમાં આ રીતે બન્યા રહો અને તમારા માટે નવા નવા બ્લોગ મૂકતો રહું. ભાઈ, આપણે પહોંચી ગયા છીએ રતનપુર ચોકડી. અને રતનપુર ચોકડી એટલે અંબાજીવાળી દોતાવાળી. જો આ બાજુ ટ્રાફિક કેટલું, એકદમ બહુ માત્રામાં ટ્રાફિક છે, તમે જુઓ બહુ ટ્રાફિક થાય છે. આ બાજુ જે અંબાજીવાળો હાઈવે છે એ રહ્યો છે અને તો કઈ ટ્રાફિક થાય છે. અને આ બાજુ આપણે પાલનપુરવાળો અને આ રહ્યો ખેરાલુવાળો. બાકી જુઓ એકદમ બહુ માત્રામાં ટ્રાફિક છે, બરોબર. અને અમે રતનપુરથી આગળ નીકળીએ છીએ, આગળ કેમ્પ આવે છે તો પણ ખાવાનું ખાઈ અને પછી આગળ જશું. તો તમને આગળનો બ્લોગ બતાવીએ, તો તમે વિડીયોમાં બન્યા રહો.
આપણે રતનપુરથી આગળ જે જય જલિયાના કેમ્પ આવે છે એટલે પહોંચી ગયા છીએ. અને એકણ જમવાની બહુ મોટી લાઈન છે, એટલા માટે અમે એકન જમવા જતા નથી અને ઓનાથી આગળ જે કેમ્પ આવશે તો પણ જશું. બાકી તમે અહીંયાનો નજારો જોઈ શકો છો કે કેટલી માત્રામાં પબ્લિક અહીંયાથી ચાલી રહી છે. જો બહુ જ વધારે માત્રામાં પબ્લિક ચાલે છે. અને કેમ્પ પણ જોઈ લો કે કંઈક આ ટાઈપનો કેમ્પ બાંધવામાં આવે છે. તો ચાલો મિત્રો, આપણે અહીંયાથી જઈએ આગળ અને આગળના કેમ્પમાં જઈ અને આગળ જવાનું છે, બરાબર.
ભાઈ, આરા કેમ્પમાં લાઈન થોડી વધારે છે જમવાની, એટલે અમે આગળના કેમ્પમાં જઈએ છીએ. પછી કંઈ થઈને જમી લઈએ, તમે બતાવીએ વિડીયોમાં, બરોબર? તો વિડીયોમાં બનાવી રહેજો. તો ભાઈઓ, અમે દોતાથી અંદર નીકળી ગયા છીએ અને ઓયકણ એક જોરદાર કેમ્પ આવ્યો છે. તો અમે વિડીયોની અંદર તમને બતાવીએ કે કયો કેમ્પ છે. જો એકદમ ખતરનાક કેમ્પ છે, બરોબર, જોરદાર. બાકી તમે લોકેશન જુઓ, જોરદાર છે. ભાઈઓ, આ કેમ્પ છે એ દોતાથી અંદર આવેલો છે, બરોબર. તમારે આવવું હોય તો આવી જાજો. રાતના હોય કે જોરદાર કલાકાર પણ આવું છું. જો અમુક સ્ટેજ તો કણ, હા, અને પબ્લિક કેટલી હેડે તમે આગળ જોઈ શકો છો. તો ચલો મિત્રો, આપણે મળીએ નવા વ્લોગની અંદર.
અમે ખાવાનું બીજું ખાઈ અને ઓયકણ બેઠા હતા અને તમે વિડીયોમાં જુઓ કે અંબેમાની બહુ જ મોટી ધજા અહીંયાથી લઈને જતા હતા શ્રદ્ધાળુઓ. તો એનો વિડીયો મેં થોડો બનાવેલો છે. તો જુઓ વિડીયોની અંદર કે કેટલી મોટી ધજા છે. તો એ અહીંયા પણ ચા નાસ્તો કરવા ઊભા છે. તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો કે બહુ જ મોટી ધજા છે. તો આ શ્રદ્ધાળુઓ માટે તમે વિડીયો લાઈક કરી દેજો. તો ચલો આગળથી નવો વિડીયો ઉતારી અને તમને બતાવું. તો ભાઈ, હું અને મારા ધર્મપત્ની બે જણા અમે ચાલીએ છીએ અને અમારા ભાઈઓ છે એ પાછળ વિડીયો ઉતારે છે. તો તમે જોઈ શકો છો લોકેશન કે કંઈ આ ટાઈપનું લોકેશન દેખાઈ રહ્યું છે. એક સાઈડમાં સાધન હેડે છે અને એક સાઈડમાં પબ્લિક હેડે છે. તો જુઓ કે કેટલા સાધન પણ ચાલી રહ્યા છે અને કેટલી પબ્લિક પણ ચાલી રહ્યા છે. તો આ વખતે અંબાજીમાં બહુ જ માત્રામાં ટ્રાફિક થવાની છે, બરાબર. તો જો મિત્રો, તમે વિડીયોમાં આગળ બન્યા રહો અને આગળનો વિડીયો તમને આગળ બતાવીએ. મોબાઈલમાં ચાર્જિંગ હતું ને એટલે આગળ વિડીયો કોઈ ગોટાનો બીજો ઉતાર્યો નથી અને અમે ડાયરેક્ટ પહોંચી ગયા છીએ અંબાજી માતાનો જે પહેલો મોટો પ્રવેશદ્વાર આવે છે એટલે. અને ત્યાંનું લાઇટિંગ તમે જોઈ શકો છો કે બહુ જ જોરદાર લાઇટિંગ લગાવેલું છે. તમે જુઓ કે કંઈક આ ટાઈપનું લાઇટિંગ લગાવેલું છે અને સાઈડમાં તમે મોડવડી પણ જોઈ શકો છો. તો હવે આ ટાઈપનું લાઇટિંગ છે. તમે આવો તો અહીંયા ફોટા બીજા પાડજો અને તમે આવ્યા હશો તો અહીંયા ફોટા પણ પાડ્યા હશે, બરાબર. આ લાઇટિંગ ભાદરવી પૂનમ પૂરતું જ રાખવામાં આવ્યું છે અને પછી એને કાઢી લેવામાં આવશે. તો ચાલો મિત્રો, મળીએ આગળ, થોડા આગળ જઈને ફરી.
રાતના વાગી ગયા છે 11:15 અને આપણે જોવા જતા રહ્યા છીએ ડ્રોન શો. તો ડ્રોન શો કંઈક આ ટાઈપનો છે, તમે વિડીયોની અંદર જુઓ. તો થોડી ઝલક જ તમને બતાવીએ છીએ, બાકી ડ્રોન શોનો અલગ વિડીયો મારી ચેનલ ઉપર અપલોડ કરેલો જ છે. બાકી આપણે જોઈ શકો છો કે ડ્રોન શો બહુ જ જોરદાર કરવામાં આવે છે. જો તમે આવ્યા છો તો જોયો છે, કેટલાએ જોયો છે અને કેટલા નથી જોયો, તો તમે કમેન્ટ કરીને બતાવજો કે આ ડ્રોન શો તમે કેટલાએ જોયો છે અને કેટલાએ નથી જોયો. તો ડ્રોન શો જોવાની મજા જ કંઈક અલગ હોય છે. તો તમે વિડીયોમાં જુઓ મિત્રો ડ્રોન શો. ફાઇનલ આવી ગયા છીએ અંબાજી માતાના દર્શન કરવા માટે લાઇનમાં અને તમે જોઈ શકો છો કે કેટલી મોટી લાઇન છે. તો તમે જુઓ, અમે ઘણા જણા આવેલા હતા, લગભગ 11-12 જણા હતા. તો કેટલા જણા આવ્યા હતા એ બી તમને આગળ વિડીયોમાં બતાવીએ. અને પાછા તમે જેટલા દેખાય એમાંથી અમુક જણા છે જે અમારા હંગાત આવેલા હતા. તો જો મિત્રો કે આટલી મોટી લાઈન છે અને દર્શન કરવા માટે આપણે જઈએ છીએ. તો જો મિત્રો વિડીયો અંદર બન્યા રહો. તો અમે પહોંચી ગયા છીએ મંદિરના થોડા નજીક અને તમે જોઈ શકો છો તમારા ભાઈએ તમારા માટે થોડું રિસ્ક લઈ અને અંદરથી વિડીયો ઉતારવાનું ચાલુ કરી લીધું છે. તો જો બાકી મંદિરના અંદરનો નજારો અને આગળ અમે થોડા અંદર પહોંચી ગયા છીએ અને જેટલા સુધી વિડીયો ઉતારવા દેશે ત્યાં સુધી અમે વિડીયો ઉતારતા રહીશું. તો તમે વિડીયોની અંદર બન્યા રહો અને વિડીયોને લાઇક કરતા રહો અને કમેન્ટ કરતા રહો અને કમેન્ટમાં જય અંબેમાં લખતા રહો. તો બોલ મારી અંબે જય જય અંબેના નારા સાથે અમે આગળ વધીએ છીએ. બાકી જુઓ કે બધી પબ્લિક આગળ હાલતી જાય છે અને અમે એના પાછળ પર ચાલતા જઈએ છીએ. તો બાકી ઝુમર બુમર લગાવેલ છે જાહેરમાં, તમે જોઈ શકો છો મંદિરના અંદર, અને બહુ જ સરસ રીતે મંદિરને શણગારેલું છે. તો ધીમે ધીમે ચાલે છે કારણ કે લાઈન બહુ મોટી છે, બે લાઈનો છે. જે આપણો મેન લાઈન જે મોટા ગેટથી આવે છે એ પણ છે, બાકી અમે જે નીચે લાઈન આવે છે ને એ લાઈનમાં જ્યાં છીએ. તો કંઈ દરવાજો ખુલ્લો હતો અમે એટલે અમે ત્યાંથી સીધા જતા રહ્યા. બાકી પેલી મોટી લાઈનમાં આવ્યા હોત તો અમારે આવતા આવતા ખાસો ટાઈમ લાગી જોત. અને જો મિત્રો, તમે વિડીયોની અંદર જોયેલો, આગળ આગળ તમને બતાવતો જાઉં કે મંદિરના અંદરનો જેટલા સુધી વિડીયો ઉતારવા દેશે એટલા સુધી હું ઉતારવા અંદર છું જ. તો તમે જુઓ વિડીયોની અંદર અને આગળ બન્યા રહો વિડીયોમાં.
ભાઈઓ, તો ફાઇનલી આપણે અંબાજી માતાજીના દર્શન કરી લીધા છે, બરોબર. લાઈન અંદર મોટી હતી એટલે આપણે અંદર વિડીયો ઉતાર્યો નતું. તો બહારથી તમે જોઈ લો, અંબાજી માતાનું મંદિર છે જો, અને પબ્લિક બહુ જ માત્રામાં છે. આ જો પાછળ સાઈડ ખતરનાક પબ્લિક આવી એમ જોરદાર, બહુ ખતરનાક પબ્લિક. હા, બે દાડા ચડી આવજો, બરોબર.
અને આટલા લોકો અહીંયા આવ્યા હતા અંબાજી માતાજી ચાલતા, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. અને આ બધા છે જે બધા અમે ચાલતા આવ્યા હતા. તો અંબાજી માતાએ અમે અમને બતાવી દઈએ અને પબ્લિકને બતાવી દઈએ અને સાથે સાથે મંદિરને બતાવી દઈએ. તો તમે જુઓ, આ છે અંબાજી માતાજીનું મંદિર અને પબ્લિક પણ કેટલી માત્રામાં આવેલ છે તમે જોઈ શકો છો. તો મિત્રો, જ્યાં હતા અમે તારીખે દર્શન કરવા 5/9એ, તો 5/9/2025 તારીખ હતી અને એ દાડાની પબ્લિક તમે જોઈ શકો છો. આ બધા અમે જ્યાં હતા એ બધા છે અને તમે જુઓ વિડીયોની અંદર કે કેટલી પબ્લિક આવેલ છે. તો ભાઈ, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમારા માટે હું આવા નવા નવા બ્લોગ લેતો હોઉં. અને બાકી કમેન્ટમાં જય અંબે લખવાનું ન ભૂલતા.